નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વનો ચુકાદો સંભળાવવામાં આવ્યો છે, જેના કારણે પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ ચુકાદો છે અરવલ્લી ગિરિમાળાને લઈને, જેમાં 100 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા પર્વતો છે તે જ રહી શકશે, તે નીચેના પર્વતોને છે તે કાપી નાખવામાં આવશે, તે પ્રકારનો આ નિર્ણય કરવામાં આવ્યો છે ને આને લઈને પર્યાવરણ ઉપર એક મોટો સવાલ ઉઠ્યો છે. આ ઘટના બાદ હવે અરવલ્લી ગિરિમાળા બચાવવા માટેના ઝુંબેશની શરૂઆત થઈ છે. લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અરવલ્લીમાં વિરોધ થઈ રહ્યો છે. આ વચ્ચે બનાસકાંઠાના સાંસદ Geniben Thakorની પણ પ્રતિક્રિયા સામે આવી છે. જે રીતે આ અરવલ્લીની ગિરિમાળા આવેલી છે તે વિશાળ એકરોમાં પથરાયેલી છે, જેમાં રાજસ્થાન, હરિયાણા, ગુજરાત સહિતના જે રાજ્ય છે, દિલ્હી સુધી આ પર્વતની ગિરિમાળા છે તે પહોંચેલી છે. પરંતુ આ જે નિર્ણય લેવામાં આવ્યો છે, આ જે ચુકાદો આપવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા, તેના કારણે લોકો નારાજ પણ ચાલી રહ્યા છે. જેને લઈને એવું પણ કહેવાઈ રહ્યું છે કે જો આ પર્વતમાળાને કાપી નાખવામાં આવશે તો પછી ખનન પ્રવૃત્તિઓ વધશે, લોકો ખનીજની પ્રવૃત્તિઓ માટે આ જમીનનો ઉપયોગ કરશે, જેના કારણે પર્યાવરણ ઉપર એક માઠી અસર પહોંચશે. આ ઘટનાના સંદર્ભમાં બનાસકાંઠાના સાંસદ Geniben Thakorએ અરવલ્લી ગિરિમાળા પર્વત બચાવવા માટે શું આહવાન કર્યું છે ને શું વાત કહી છે તેમને સાંભળો.
જય રણછોડ. આપ સૌ જાણો છો એ રીતે પર્યાવરણ એ માણસના જીવનમાં કેટલું ઉપયોગી છે. એ કુદરતે જે આપણને કુદરતી સંપત્તિ આપી છે એના હિસાબે માણસ એ પોતાનું જે જીવન અને ખાસ કરીને સ્વસ્થ કઈ રીતે, એનું આરોગ્ય કઈ રીતે સાચવવું, એમાં સૌથી કોઈ મોટી મદદ હોય તો એ કુદરતની છે. હવાના રૂપે, પર્યાવરણના રૂપે, અનેક કુદરતી સંપત્તિના કારણે આપણું આરોગ્ય સારું રહે છે. ચાર રાજ્યોમાં જે ગિરિમાળા આવેલી છે એ ગિરિમાળા એ આપણું શાન બાન અને એક આપણું ગૌરવ છે. હજારો વર્ષથી આ પહાડો, કુદરતી સૌંદર્ય, નદીઓ એ કુદરતે આપેલી આપણને અમૂલ્ય ભેટ છે અને કુદરતે આપેલી અમૂલ્ય ભેટને સાચવવાની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક એ માનવની અને સરકારોની કે તમામ જે લોકોની છે. સુપ્રીમ કોર્ટે હમણાં એવો આદેશ આપ્યો કે 100 મીટરથી કરીને નીચી હિલવાળી જે કંઈ પહાડીઓ છે એ અરવલ્લીની ગિરિમાળામાં ના આવે. એટલે કે એનો સીધો અર્થ એવો થયો કે ક્યાંક ને ક્યાંક એ પહાડોને ખનન એમાં થશે, ઔદ્યોગિકરણ થશે અને એના કારણે પર્યાવરણને મોટું નુકસાન થશે. ખાસ કરીને જે બનાસકાંઠા હોય, આ બાજુ રાજસ્થાન હોય કે જે રેગિસ્તાનથી સંકળાયેલા વિસ્તારો છે, અને આ પહાડીઓ છેક અંબાજીથી કરીને એ ઉમરગામથી કરીને ત્યાં સુધીની જે પહાડીઓ છે એ અરવલ્લી ગિરિમાળાની અંદર એનો સમાવેશ થાય છે. તો આવું આવનાર સમયની અંદર ઔદ્યોગિકના કારણે ક્યાંક ને ક્યાંક રણમાં પણ વધારો થશે, ગરમીમાં પણ વધારો થશે અને એના હિસાબે માનવજાત ઉપર ખૂબ મોટું આરોગ્યની દ્રષ્ટિએ નુકસાન થશે. ત્યારે હજારો લાખો લોકો આ અરવલ્લીની ગિરિમાળા બચાવવા માટે જ્યારે લડાઈ લડી રહ્યા છે ત્યારે એમાં સહભાગી બનીએ. અને ગ્લોબલ વોર્મિંગના કારણે આજે તમે જુઓ, દેશના અનેક રાજ્યો એવા છે, અનેક શહેરો એવા છે કે જે પ્રદૂષણના કારણે માણસ પોતે સ્વચ્છ હવા પણ લઈ શકતું નથી. દાખલા તરીકે દિલ્હી, તો આવનાર સમયની અંદર જે આ દિલ્હીની હાલત છે એવા બીજા રાજ્યોમાં કે બીજા શહેરોની હાલત ખરાબ ન થાય એના માટે પણ આ કુદરતી સૌંદર્ય છે, નદીઓ છે, નાળા છે, પહાડો છે, અરવલ્લીની ગિરિમાળા છે, આ કુદરતી સંપત્તિને બચાવવા માટેનો એક સહિયારો પ્રયત્ન કરીએ અને જ્યાં પણ જરૂર પડે ત્યાં એના માટે કરીને પ્રશાસક હોય, વહીવટી તંત્ર હોય અને વિનાશના કારણે વિકાસ ન હોય, એટલો મોટું ઔદ્યોગિકરણ ન હોવું જોઈએ કે જે આપણને કુદરતે મફતમાં હવા, પાણી અને આરોગ્ય માટે જીવવા માટેના સ્ત્રોત આપ્યા છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક વિજ્ઞાનના કારણે નુકસાન ન થાય એ આપણી સૌની જવાબદારી છે. આવો આપણે સૌ સાથે મળીને જે અરવલ્લી બચાવો, અરવલ્લીની ગિરિમાળા બચાવો એ લડાઈ લડી રહ્યા છે એમને આપણે સૌ સપોર્ટ કરીએ. આપ સૌનો આભાર.
આપે સાંભળ્યા, આ હતા સાંસદ geniben thakor. જોઈએ તો આમ અરવલ્લી પર્વતમાળા છે તે ભૌગોલિક દ્રષ્ટિએ અતિ પ્રાચીન સમયથી આ પર્વતમાળા આવેલી છે, જેમાં રાજસ્થાનને જ સૌથી વધારે આની ઇફેક્ટ થવાની છે. ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આ પર્વતમાળાની શરૂઆત થઈ અને છેક દિલ્હી સુધી આની ગિરિમાળા છે તે પથરાયેલી છે. પરંતુ આ જે ચુકાદો સામે આવ્યો છે તેના કારણે પર્યાવરણ પ્રેમીઓ, વિપક્ષના નેતાઓ પણ સવાલ ઉઠાવી રહ્યા છે ને આ મામલે ત્યાંના અરવલ્લીના સ્થાનિક લોકો પણ નારાજ જોવા મળી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. આગામી સમયમાં આમાં શું નવાજૂની થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.